લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના બાકી છે ત્યારે ગુજરાતની તમામ બેઠકોને જંગી બહુમતીથી જીતવા માટે ભાજપે ફરી એકવાર ઓપરેશન લોટસ શરૂ કર્યું છે. જેના ભાગરૂપે સાબરકાંઠાના કોંગ્રેસના દિગ્ગજ નેતા વિપુલ પટેલ આવતીકાલે પાંચસો કાર્યકરો સાથે ભાજપમાં જોડાશે. સાબરકાંઠા એપીએમસીના ડિરેક્ટર અને કોંગ્રેસના દિગ્ગજ નેતા વિપુલ પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાવાની જાહેરાત કરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચ્યો છે. આવતીકાલે વિપુલ પટેલ એમના પાંચસો સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. ગુરુવારે સવારે સાબરકાંઠાથી લગભગ પચાસથી વધારે લક્ઝરીઓ ભરીને કાર્યકરો ગાંધીનગર જશે અને કમલમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે.
જે ગુજરાતનો સર્વાંગી વિકાસ કરી અને ભારતને વિશ્વગુરુ બનાવવા માટે જે નરેન્દ્ર મોદી સાહેબ જે તપશ્ચર્યા કરી અને જે દેશને વિશ્વ ફલક ઉપર લઈ જઈ રહ્યા છે, ત્યારે અને સનાતન ધર્મને આપણે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનેથી પ્રેરાઈ અને ઘણા સમયથી મને ઈચ્છા હતી કે ભાઈ હું આ સારું કાર્ય થઈ રહ્યું છે તો એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે હું અને અત્યાર સુધી સેવા કરતો જ આવ્યો છું અને સેવા કરતો રહીશ. એના માટે સારી સેવા થાય એ રીતે બધાને સાથે રાખી અને આજે ભાજપમાં જોઈન્ટ થવા થઈ જઈ રહ્યો છું. મારી સાથે ઓછામાં ઓછી પચીસ દૂધ મંડળીઓ હશે અને બધા ગામ હિંમતનગર તાલુકાની અને સર્વે મારા સર્વે આગેવાનો છે એ બધાને સાથે લઈ આજે ભાજપમાં જોઈન્ટ થઈ રહ્યો છું.
કેટલા લોકો સાથે જોડાવો છો અને ક્યાં જોડાવો છો?
મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આજે કમલમમાં માનનીય સી આર પટેલ પાટીલ સાહેબના હાથે બધા જોઈન્ટ થઈ રહ્યા છીએ.
કોણ કોણ જોડાઈ રહ્યા છે ને રાજકીય નેતામાં કોંગ્રેસમાંથી?
એમાં ભાઈ શ્રી માર્કેટ યાર્ડના ડિરેક્ટર સુધીરભાઈ છે, ભાઈ શૈલેષભાઈ છે, મંડળીઓના બધા સર્વ ચેરમેનો છે, આ બધા સૌ આગેવાનો આજે બીજેપી જોઈન કરી રહ્યા છે.
કોંગ્રેસમાં શું તકલીફ પડતી હતી?
તકલીફ કંઈ નથી, પણ એક સિસ્ટમથી અને જે બીજેપીના વિકાસ, દેશની પ્રગતિ કરવાની જે નેમ છે અને સનાતન ધર્મને જે પ્રોત્સાહિત કરે છે એનાથી પ્રેરાઈ અને હું જવા માગી રહ્યો છું.